પ્રચાર પ્રસાર આપણા રામદેવજી બાબા કરતા હતા પછી જયારથી મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને વિશ્વના બસો ની આજુબાજુના દેશો લગભગ એકસો નેવું આજુબાજુ બધાએ સમર્થન આપ્યું અને સાથે મળીને એકવીસમી જૂન યોગા દિવસ વિશ્વભરમાં ઉજવાઈ રહ્યો છે એનામાં સૌથી અગ્રસર ભારત છે એનું આપણે સૌને ગૌરવ યોગ કરવાથી રોગ પણ ભાગે છે આપનું શરીર છે એ સુસ્ત હોય તો એકદમ બરાબર સારી રીતે જેવું થાય છે છે પાચન શક્તિ વધે કોઈ હોય તો પણ છૂટી જાય અને શાંતિ મળે છે આ ટ્રેસ ભર્યા સમયમાં આખા વિશ્વમાં ખાસ કરીને યુવાનો ખૂબ ટ્રેસમાં હોય છે જો બધા જ લોકો દરરોજ અડધી કલાક કલાક જેવો જેને સમય મળે તો યોગ કરે તો એનાથી રોગ તો ભાગે છે પણ શરીર થાય અને આ પણ એક જાતની કસરત છે અને સાથે સાથે જે કોઈ દવા લેતા હોય ડાયાબિટીસ હોય રોગ ભાગી જાય છે અને તંદુરસ્ત જીવન જીવી શકીએ છે અત્યારની આપણી હાલની જે લાઈફ છે એમાં ફાસ્ટ ફૂડ ખાવાના અન્ય ટેવો વાસી ખોરાક ખાવાનો બહારનું જમવાનું આ બધું હોય છે ને બધા અત્યારે યુવાનો આ બધું

ફૂલ નહીં તો ફૂલ ની પાખડી જેમ થતી હોય એમ આપણે ચોવીસ કલાકમાંથી અડધો કલાક પણ જો યોગ માટે આપશો તો આપણી તંદુરસ્તી માટે આપણા પરિવાર માટે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે ઉપરાંત કોઈ જાતનો ખર્ચો નથી